નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ હિન્દી સાહિત્યના ખૂબ જ પ્રસિદ્ધ લેખક એવા મુન્શી પ્રેમચંદજીના કથા ઈદગાહમાંથી આજની વાર્તાનું કથાતત્વ લેવામાં આવ્યું છે. રોજા પૂર્ણ થયા છે અને ઈદની ઉજવણીના અનુસંધાને બધા લોકો આનંદમાં છે અને ગામની અંદર એક મેળો આવે છે અને આ મેળાની અંદર પોતાના મિત્રોની સાથે નાનકડો એવો હામિદ વસ્તુ જોવે છે, પરંતુ એને જે ખરીદવું હતું એ વસ્તુ મેળાના સ્ટોલમાં એને જડતી ન હતી. એમના દોસ્તો તો કોઈ રમકડા ખરીદે છે, કોઈ મીઠાઈ ખરીદે છે, તો વળી કોઈ ચકડોળમાં બેસે છે. એવામાં હામિદની નજર એક નાનકડા એવા લોખંડના સ્ટોલની ઉપર પડે છે. તેમાં બધી લોખંડની વસ્તુ વેચાતી હોય છે. એટલે હામિદે એ નાનકડા એવા સ્ટોલમાંથી પોતાની ચડ્ડીના ખીચામાંથી ત્રણ પૈસા કાઢ્યા અને એ ત્રણ પૈસાનો એને ચીપિયો લીધો. ચીપિયા ખરીદ્યા પછી હામિદના ચહેરા ઉપર જાણે કોઈ સામ્રાજ્ય સર કર્યું હોય એવો આનંદ એના ચહેરા ઉપર અભિપ્રેત થતો હતો અને હામિદ ઉમળકાભેર હાથમાં ચીપિયો લઈ અને પોતાની દાદી પાસે જાય છે, કારણ કે હામિદના માતા પિતા તો બચપણમાં જ મૃત્યુ પામ્યા હતા. હામિદની નાની વયે એને પિતા અને માતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. એ દાદીના વાત્સલ્યથી ઉછરીને મોટો થતો હતો. આ ઉમંગ સાથે હાથમાં ચીપિયો લઈ અને દાદીને કહે છે કે અમ્મા, હું તારા માટે ચીપિયો લાવ્યો. પ્રથમ તો દાદીને ગુસ્સો આવે છે કે આની પાસે પૈસા ક્યાંથી આવ્યા હશે, એટલે પૂછે છે કે તું ક્યાંથી લાવ્યો આ ચીપિયો, તારી પાસે પૈસા ક્યાંથી આવ્યા? ત્યારે હામિદ કહે છે કે તે મને મેળામાં વાપરવા પૈસા આપ્યા હતા ને રમકડા લેવા, હું એ પૈસામાંથી અમ્મા તારા માટે હું ચીપિયો લાવ્યો છું. ત્યારે આ સંવાદ સાંભળીને વૃદ્ધ દાદીની આંખોમાં આંસુ આવી જાય છે. એ વિચારે છે કે આ પરિસ્થિતિ આ નાનકડા એવા છોકરાને કેટલો પરિપક્વ બનાવી દીધો છે. એની સંવેદના ત્યાં સુધી પહોંચી છે કે દાદી ગરીબાઈની અંદર ચીપિયો ખરીદી નથી શકતી, પરંતુ જ્યારે દાદી રોટલી શેકતી હોય છે ચૂલા ઉપર, ત્યારે એના ટેરવા દાજી જાય છે. આ નાનકડા બાળકની આંખમાં દાદીનું એ દર્દ, એની એ પીડા એ પોતે અનુભવે છે. એટલા માટે દાદી માટે આ નાનકડો એવો દીકરો રમકડા કે મોજશોખની વસ્તુ કે મીઠાઈ લેવાને બદલે પોતાની અમ્મા માટે ચીપિયો લેતો આવે છે.
દોસ્તો, વીસમી સદીના આ અદ્ભુત લેખક મુન્શી પ્રેમચંદજીએ મારા અને તમારા અને વાસ્તવિક જગતનું જે કંઈ બને છે એનું નિરૂપણ કર્યું છે. આજે યુનિવર્સિટી કરતાં પણ એની લગોલગ શૈક્ષણિક સંસ્થાની સાથે સાથે વૃદ્ધાશ્રમો ખુલતા જાય છે, ત્યારે કુટુંબ માટે ઘરનો વડીલ, મા બાપ કેટલું કેટલું સમર્પણ કરતું હોય છે એ આ નાનકડા એવા હામિદ દ્વારા મુન્શી પ્રેમચંદ સમગ્ર સમાજની સભ્યતાને એક દિશા આપે છે. અને આ સંવેદના જ્યારે બાળકોની અંદર, પરિવારની અંદર જ્યારે આવિષ્કૃત થશે ત્યારે વૃદ્ધાશ્રમો પણ બંધ થશે અને એક સરસ મજાની સમાજ રચના નિર્માણ પામશે. મુનશીની આ અદ્ભુત કથાની અંદર સમગ્ર સમાજના જીવનની અંદર એક નવો અભિગમ અને આત્મીયતા અને સંવેદના આવિષ્કૃત થઈ એ ભાવનાને નિરૂપિત કરે છે. ખરેખર આ વાર્તા મારા અને તમારા જીવનની અંદર એક નવી દિશા આપે છે. ધન્યવાદ.